શું તમને ખબર છે આ સોલરવાળું વાયરલેસ બ્લુટૂથ સ્પીકર છે? આ સેલજોય કંપનીનું આ સોલરવાળું બ્લુટૂથ સ્પીકર છે અને આ જોવા જઈએ તો TWS supported આવશે, ઓક્સ કેબલ અંદર ચાલશે, માઇક પણ આવશે અંદર અને USB એટલે કે પેન ડ્રાઈવ ચાલશે, TFT card પણ ચાલશે અંદર અને આ છે FM અને આ સોલર પેનલ આવશે જે ચાર્જ કરશે આ સ્પીકરને. અને સ્પીકરની પાછળ આ ટાઈપની સોલર ચાર્જિંગની આ પ્લેટ આપેલી છે અને આ રીતે માઇક્રોફોન સ્પીકર છે આ. અને આ રીતે એનું મોડલની વાત કરીએ તો આ રીતે એનું મોડલ છે અને આ ચાર અલગ અલગ કલરની અંદર આવી જશે અને આ કંપની સેલજોય કંપની છે અને આ રીતે આ મોડલ છે અને આ સોલર સ્પીકર છે જે આજે આપણે અનબોક્સ કરીશું. ને સ્પેસિફિકેશનની વાત કરીએ તો એની અંદર SP1 છે એનું મોડલ ને બ્લુટૂથ વર્ઝનની વાત કરીએ તો 1.1 એનું લેટેસ્ટ વર્ઝન નવું છે અને 5 વોલ્ટનું આ આઉટપુટ પાવર આપે છે અને 7થી 8 કલાક બેટરી બેકઅપ રહેશે અને 1200 એમએચની બેટરી આવશે અને 2 કલાક ચાર્જિંગ ટાઈમ છે અને DC 5 volt આવશે અને આ રીતે આ સ્પીકર છે અને આજે આપણે એનું અનબોક્સિંગ કરીશું અને આ વિડીયોની અંદર આપણે આ સ્પીકરનો સાઉન્ડ પણ ટેસ્ટ કરીશું. આ રીતે બંને સ્પીકર આવે છે આ રીતે અને ઉપર અહીં આગળ પ્લસ અને માઇનસનો ઓપ્શન છે, અહીં આગળ લાઇટિંગ બદલાશે અને અહીંથી મોડ બદલાશે. આ રીતે સોલર પેનલ આવશે પાછળની સાઈડ અને આ રીતે FM માટેનું આ એન્ટેના છે જે તમારે FM વગાડવું હોય તો અંદર વાગશે FM અને આ સોલરથી ચાર્જ થશે. જો હું તમને બતાવી દઉં, અહીં આગળ આ રીતે લાઇટિંગમાં જશે એટલે જો અહીં આગળ સોલર ચાર્જ થાય છે. જો આ રીતે લાઇટ બાજુ ધરીએ એટલે જો આ રીતે ચાર્જ થશે અને ઉપર હાથ મૂકીને બતાવું તમને, જો ચાર્જિંગ પણ થાય છે સોલરથી. આ રીતે સોલરથી ચાર્જ થશે. અહીંયા આગળ V8 charger લાગશે, એ મેમરી કાર્ડ અને પેન ડ્રાઈવ અને અહીંથી ઓન ઓફ કરીશું અને આપણે આ સાઉન્ડ ટેસ્ટ કરીશું આ વિડીયોની અંદર.
Welcome to Central World. Bluetooth is ready to connect. Bluetooth mode.
વિડીયોની અંદર આપણે આ સાઉન્ડ ટેસ્ટ કરીશું તો બન્યા રહેજો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on we'll go, through the wastelands, through the highways, and on.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest.
આ હતું આ સોલરવાળું બ્લુટૂથ સ્પીકર હતું ને સાઉન્ડ તમને ચેક કરાયો, સાઉન્ડ ટેસ્ટ કરાયો. તમને કેવો સાઉન્ડ લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારી પાસે કયું સ્પીકર છે એ પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મારી ચેનલ પર ન હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.